જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આપણી ચેનલ જોતા હોય તે બધા મજામાં જ હોય. આપણે આજે એકદમ સરસ અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે ફરાળી પૂરી બનાવીશું, એ પણ રાજગરા લોટની, અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેટલી મસ્ત આપણે રાજગરાની પૂરી બનાવીશું. આપણે રાજગરાના લોટની પૂરી બનાવવા માટે આપણે શ્રી સૂર્ય બ્રાન્ડનો રાજગરાનો લોટ આવે છે તે લીધો છે. આપણે આ કોઈ પણ કરિયાણાની દુકાને આપણે સહેલાઈથી મળી રહેશે. અને આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે, ધાણા ભાજી અને એક બટેકું આપણે લીધું છે, કાચું છે, છાલ ઉતારીને એકદમ સરસ વોશ કરીને લઈ લીધું છે, એટલે આપણે કાળું ન પડે. આપણે પહેલાં સૂકવી લેવાનું છે, એટલે આપણે નહીંતર પાણી મેલશે તો આપણી પૂરીનો લોટ ઢીલો થશે, એટલા માટે આપણે પહેલાં એકદમ વોશ કરીને લઈ લીધું છે. હવે આપણે એકદમ સરસ પૂરી બનાવવા માટે 200 ગ્રામનું પેકેટ છે આપણે, તે આપણે અડધા પેકેટની બનાવીશું. તમે આપણે જેટલા મેમ્બર હોય તે પ્રમાણે બનાવી શકો છો. આપણે અડધું પેકેટ નાખ્યું છે. તેમાં આપણે આ જે મસાલા છે તે ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે સિંધાલું લીધું છે, આપણે ફરાળમાં તે છે એટલે સિંધાલું, હળદર પાવડર ને ધાણા જીરું પાવડર. એક ચમચી નાની આપણે આખું જીરું નાખીશું. આખા જીરાથી એકદમ મસ્ત ફ્લેવર આવશે. આપણે 2 મોટી ચમચી સિંગ તેલ નાખી દેશું મોણ માટે. અને આ બટેકું આપણે આદુની ખમણીથી ખમણી નાખવાનું છે. આપણે બધા મસાલા નાખીને ત્યારબાદ નાખવાનું છે, એટલે આપણે કાળું ન પડે. બટેટું જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, પણ બટેટું હશે તો એકદમ ક્રિસ્પી બનશે. આપણે આ રીતના આપણે બધું બટેકું ખમણી લેવાનું છે. આપણે બધું બટેકું ખમણાઈ ગયું છે. હવે સરસથી આપણે બધું મિક્સ કરી દેશું. આપણે પહેલાં પાણી નથી નાખવાનું, જરૂર પડે તો જ આપણે પાણી ઉમેરવાનું છે, નહીંતર પાણી નથી ઉમેરવાનું. આ રીતના એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણે આ રીતના જોડશું એટલે બટેકામાંથી આપણે પાણી રિલીઝ થાય છે, એટલા માટે આપણે પાણી નાખવું નહીં પડે. જો જરૂર પડશે તો જ આપણે નાખવાનું છે. અને આ બનાવીને આપણે ફટાફટ પૂરી બનાવી લેવાની છે, નહીંતર બટેટામાંથી પાણી રિલીઝ થશે તો આપણો લોટ ઢીલો થઈ જશે, એટલા માટે આપણે થોડું પાણી નાખીશું, પણ આપણે હાથમાં આ રીતના પાણી લઈને છટકોરો મારીશું. આપણે એકી સાથે નથી નાખવાનું. આ રીતના છટકોરો મારીશું એટલે આપણે સરસ ડો તૈયાર થવો જોઈએ. આપણે આ રીતના સરસ ડો તૈયાર કરી લેવાનો છે. આપણે ભાખરીનો લોટ બાંધીએ તેવો બાંધવાનો છે અને આપણે આ રીતના લુવા વાળી લેશું. એકદમ સરસ લુવા વાળીને આપણે પૂરી બનાવી લેશું. આ રીતના આપણે જેવડી સાઈઝના જેવી થિકનેસ રાખવી હોય એ પ્રમાણે બનાવી શકો છો. આ રીતના આપણે બધા લુવા વાળી લેશું. આપણે બધા મસ્ત લુવા વળી ગયા છે, તેને આપણે સાઈડમાં મૂકી દેશું અને આપણે એક પૂરી પાપડ બનાવવાનું મશીન છે, પૂરી બનાવવાનું, તે લઈ લેશું અને તેમાં આપણે ઓઇલ લગાવી દેવાનું છે આ બે બાજુ. તમે હાથથી પણ વણી શકો છો, પણ આપણે આ ઈઝી રહેશે. આપણે પૂરી મશીન બનાવીશું તો એકદમ સરસ બનશે અને ફટાફટ બની જશે. આપણી પાસે ટાઈમ ન હોય ને આ રીતના બનાવી તો સરસ બની જશે. હવે તેની ઉપર આપણે એક માવાનો કાગળ લગાવી દેશું. લીસો ભાગ નીચે રાખશું, ઉપરનો ભાગ ખરહટ છે તે ઉપર આવવા દેશું અને લીસો ભાગ નીચે રાખશું એટલે એ સરસ ચીપકેલ રહે. આ રીતના બંને સાઈડ આપણે ચીપકાવી દેવાનું છે અને આપણે થોડું એવું તેલ પેલી વખત લગાવવાનું છે, પછી આપણે નથી લગાવવાનું. આ રીતના આપણે લગાવીને પૂરી બનાવી લેશું. આપણે બે વાર પ્રેશર કરીશું તો મસ્ત આપણી પૂરી થઈ જશે. આપણે કાગળ નીચે લઈ લેવાનો છે અને આપણે ચમચી વડે અથવા તો હાથ વડે આ રીતના કાણા કરી લેવાના છે, એટલે આપણે ફૂલે નહીં. ફૂલશે તો આપણે ક્રિસ્પી નહીં બને. સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે એટલે ફટાફટ આપણે બની જાય. આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે, આપણે ફૂલ નથી આવવા દેવાનું. આ રીતના આપણે કાગળ ઉપર આ રીતના આવડો હાથ રાખીને કાણા નીચે ભાગમાં જવા દેશું અને આપણે આ રીતના તળી લેશું. એકદમ સરસ ક્રિસ્પી આપણે તળવાની છે ને આપણે પહેલાં હાથ નથી લગાવવાનો, એને મેળે આપણે ચડવા દેવાની છે. આપણે સાઈડ ચેન્જ કરી દેશું. એમ લાગે કે વધારે લાલ થવા માંડી છે તો આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની. આપણે આ રીતના એકદમ સરસ બ્રાઉન કલરની થવા દેવાની છે. બ્રાઉન કલર હશે એટલે એકદમ ક્રિસ્પી બનશે. ઠંડી થશે એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. આ રીતના આપણે બધી પૂરી બનાવી લેશું. આપણે સાઈડમાં એક એક દબાવતા જશું ને નાખતા જશું. આ રીતના બનાવીશું એટલે આપણે ફટાફટ બની જશે. આપણે દબાવીને નહીં રાખી શકીએ તો આપણે ચોંટી જાય ને, બટેકું નાખેલ છે એટલે આપણે એક એક બે બે જે સમય એ રીતના નાખશું. આ રીતના આપણે બધી તળી લેશું. એકદમ સરસ અને ક્રિસ્પી એવી આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. આપણે ફરાળની પ્લેટ તૈયાર કરીશું એકદમ સરસ.
એટલે એકદમ મસ્ત બટેકાની પૂરી. આપણે આની સાથે લાલ મરચું સર્વ કરવાની મજા આવે. આપણે ફરાળમાં લાલ મરચું પૂરી સાથે એકદમ મેચિંગ થાય છે, એટલે આપણે ખાવાની પણ એટલી મજા આવે. અને આ રીતના પૂરી બનાવીને આપણે ખાધી હોય તો આખો દિવસ આપણે એનર્જી રહે છે અને આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ તેવી મેં ડીશ બનાવી છે. આપણે રાજગરાની પૂરી, સાબુદાણા, બટેકાના પાપડ, આનો વિડીયો પણ મેં આગળ મૂકી દીધો છે, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. અને આપણે આ બટેકાની વેફરનો પણ એકદમ વ્હાઈટ અને પોચી રૂ જેવી છે, તેનો પણ આપણે આગળ વિડીયો મૂકી દીધો છે. અને આપણે કેરીનો રસ સર્વ કરીશું. આ ઉતાસણીનું આપણું સ્પેશિયલ ખાણું તૈયાર થઈ ગયું છે આપણે ફરાળ માટે. અને આપણે એકદમ ક્રિસ્પી અને મોઢામાં મેલતા જ પીગળી જાય તેવી પૂરી આપણે તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ અને જરા પણ તેલ રહેતું નથી અને એકદમ ક્રિસ્પી બને છે. અને આપણે બે પૂરી ખાશું, ત્રણ પૂરી ખાશું તો આપણું પેટ ફટાફટ ભરાઈ જશે, એટલું મસ્ત આપણે આ પૂરી બને છે. એકદમ એકદમ મસ્ત આપણી પ્લેટ ફરાળ માટેની તૈયાર થઈ ગઈ છે. આખો દિવસ આપણે એનર્જી રહેશે તેટલી મસ્ત આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.